અને હવે જોઈએ ગાંધી જયંતી નિમિત્તે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યોજાયેલા કાર્યક્રમો અંગેના સમાચાર સંક્ષિપ્તમાં. ગાંધી જયંતી નિમિત્તે ભાવનગરમાં મનપા દ્વારા સફાઈ કામદારોને પ્રમાણપત્ર અને દસ હજારના પુરસ્કારથી કરાયા સન્માનિત. આ કાર્યક્રમમાં નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કમિશનર સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. લોકોને સ્વચ્છતા અંગે લેવડાવ્યા શપથ.
સ્વચ્છતા અભિયાન એ આજે જન આંદોલન બની ગયું છે. મહાનગરપાલિકા દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત માર્કેટો, વાણિજ્ય એકમો, ધાર્મિક સ્થળો, શેરી, વોર્ડ, સંસ્થાઓ, હોસ્પિટલો, આમ અનેક એકમોમાં સ્વચ્છતાના આયોજન કરેલા.
નવસારી શહેરમાં ગાંધી જયંતીની ભાજપ દ્વારા સેવા કાર્યો સાથે કરવામાં આવી ઉજવણી. સાથે ખાદી ફોર નેશન અને ખાદી ફોર ફેશનના સૂત્રને પ્રોત્સાહિત કરવા ખાદી ગ્રામોદ્યોગ ખાતે કરી ખરીદી.
ગાંધીજીના પુષ્પાંજલિ અર્પણ કરીને આ સેવાકીય કાર્યોની આજે નવસારી મહાનગર ભાજપા અને નવસારી જિલ્લા ભાજપાએ આજે સેવાકીય કાર્યો સવારથી સાંજ સુધીનો કાર્યક્રમ બનાવીને કરવાના છે. ભારતીય જનતા પાર્ટી નવસારી દ્વારા ખાદી ખરીદીને એને પણ લાભ મળે એને અનુલક્ષીને આજે આ ખાદી ખરીદવાનો કાર્યક્રમ અહીં નવસારી ખાતે હતો.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિર અંતર્ગત મેડિકલ ચેકઅપ કેમ્પનું કરાયું આયોજન. નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણાએ રૂપિયા પાંચ પોઈન્ટ નવ કરોડના વિકાસ કામોનું કર્યું ખાતમુહૂર્ત.
સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન મહાનગરપાલિકા દ્વારા અને અન્ય મહાનુભાવોની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સફાઈકર્મી, સફાઈ મિત્રોએ ઘણી બધી હાજરી સાથે વ્યવસ્થિત રીતે સુરેન્દ્રનગરને આવનારા સમયની અંદર વધારે સુંદર બનાવવા માટે શપથ લીધા.
વડોદરા મનપા દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમા અને હરણી સ્થિત લાલ બહાદુર શાસ્ત્રીજીની પ્રતિમાને અર્પણ કરાઈ પુષ્પાંજલિ. વિધાનસભાના દંડક સહિત મનપાના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય લાલ બહાદુર શાસ્ત્રીજીની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ હતો. ત્યાં તમામ રાજકીય આગેવાનો સહિત નગરજનો પણ જોડાયા હતા અને આજના દિવસે ખાદી ગ્રામોદ્યોગ ખાતે આવીને ખાદી ખરીદીને પણ ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
અને આવનારા દિવસોમાં ટ્વેન્ટી ફોર્ટી સેવનની વિકસિત ભારત ઉપર પણ જઈ રહ્યા છે, ત્યારે ગાંધી બાપુનું વેલ્યુઝને અમે સાથે રાખીને એમને ફિલોસોફી, એમની એથિક્સ, એમની વેલ્યુઝ, સ્વચ્છતા, દેશને આગળ વધારવાનું અને સ્વદેશી, અને જે તે વખતે બાપુ વાત કરી હતી સ્વદેશી અને વોકલ ફોર લોકલને ફરી આપણે માન્ય વડાપ્રધાનશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી પણ આગળ દબાવી રહ્યા છે.
વડોદરાના રાવપુરામાં ગાંધી જયંતીની કરવામાં આવી ઉજવણી. ખાદીની વધુ ખરીદી થાય તે માટે જિલ્લા ખાદી ગ્રામોદ્યોગ સરકારી સંઘ દ્વારા ગુજરાતની ખાદી પર ત્રીસ ટકા અને પરપ્રાંતીય ખાદી પર વીસ ટકા સુધીનું અપાયું ડિસ્કાઉન્ટ. મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને શહેરીજનોએ ખાદીની કરી ખરીદી.
સ્વદેશી આંદોલન કરીને દેશને ખૂબ મોટો સંદેશો એ જ સમયે આપ્યો હતો. એ વખતે ચરખા દ્વારા ક્રાંતિ કરીને ખાદીનો પણ ઉપયોગ મહત્તમ થાય એનો પ્રયાસ એમણે કર્યો હતો. આજ દિવસ સુધી ભારતના નાગરિકો એમના સંદેશને વળગીને ખાદીનો ઉપયોગ કરી રહ્યા છે. આજના દિવસે બહુ મોટું ડિસ્કાઉન્ટ ખાદીના ચીજ વસ્તુઓમાં મળતું હોય છે, તો સૌ નાગરિકોને અપીલ છે કે આપણે મહત્તમ ખાદીનો ઉપયોગ કરીએ અને સ્વદેશી અપનાવીએ.
મહેસાણામાં ગાંધી જયંતીની કરાઈ અનોખી ઉજવણી. મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલે ખારી નદીની કરી સફાઈ. સાંસદ હરિભાઈ પટેલ તથા મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ પણ સફાઈ અભિયાનમાં જોડાયા.
દર રવિવારે વિવિધ એનજીઓના સ્વયંસેવકો થકી એક બે કલાકનું શ્રમદાન થકી આ ખારી નદી ક્લીન ખારી નદીનું અભિયાન અને એ થકી ક્લીન ખારી મહેસાણા સ્વચ્છ અભિયાન બનાવવાનું આજથી અમે ચાલુ કર્યું છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીની જયંતિની કરવામાં આવી ઉજવણી. દીવ કલેક્ટરે સફાઈ કર્મીઓને સર્ટિફિકેટ આપી કર્યા સન્માનિત. સાથે જ તમામ ઉપસ્થિત લોકોએ લીધા સ્વચ્છતાના શપથ.
બીજી ઓક્ટોબરના દિવસે ગાંધી જયંતિ અને શ્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિની ઉજવણી અહીં કરવામાં આવી. તેમાં સૌ બધા લોકોએ, દીવના લોકોએ ભેગા થઈ અને અહીંયા પુષ્પાંજલિ આપી અને સાથે સાથે જે સફાઈ કર્મચારીઓ હતા તેમને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા અને આ પ્રોગ્રામને સારી રીતે ઉજવણી કરવામાં આવી.
સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત ડાંગ જિલ્લામાં યોજાયું સ્વચ્છોત્સવ અભિયાન. શ્રેષ્ઠ કામગીરી કરનાર તાલુકા, શાળા તથા સફાઈ કર્મીઓને કરાયા સન્માનિત. જિલ્લા પંચાયત પ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ અને કર્મચારીઓ રહ્યા ઉપસ્થિત.
સ્વચ્છતાનું ખૂબ મોટું એક કાર્ય કરવામાં આવેલ હતું. સાથે સાથે એક પેડ માં કે નામ અંતર્ગત પણ વૃક્ષારોપણનો કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ જન કલ્યાણના આ જનભાગીદારીથી જે ડાંગની અંદર જે જે લોકોએ ભાગ લીધો બધા જ લોકોને અમે સન્માન કરીએ છીએ. સાથે સાથે આજનો દશેરાનો પર્વ પણ છે, તો દશેરાના પર્વની પણ અમે બધા ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
જામનગર મહાનગરપાલિકા દ્વારા ગાંધી જયંતીની કરાઈ ઉજવણી. સ્વચ્છતા રેલી અને વોકેથોન સહિતના કાર્યક્રમો યોજાયા. ધારાસભ્ય દિવ્યેશ અકબરી તથા રીવાબા જાડેજા સહિત મહાનગરપાલિકાના મેયર અને મનપાના પદાધિકારીઓ જોડાયા.
આ કાર્યક્રમમાં સ્વચ્છતા બે હજાર મિશન ટુના અંતર્ગત ટાઉન હોલ ખાતેથી મહાત્મા ગાંધીજીને આજે શ્રદ્ધાંજલિ અર્પી અને તળાવની પારે ગેટ નંબર એક સુધી આવી એ શેરી નાટક સ્વચ્છતાના નાટક કરેલું હતું અને શપથ બધે લીધા હતા.